કાકા, ઓનું કોક કરવું પડશે.
હા,
હાડો, આપણે આપણા ઘરે જઈ લો.
હેડો લે, હેડો.
લે સભા તો કરશે મારું કોક.
ઓ
લક આપણાથી તો કોઈ નહીં થાય હાલ.
ને એ કયો મન તો કાલ પેલા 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 મણિયાના મણિયાના ચશ્મા ભરી ગયા છે.
એટલે પણ તારે ખોટી પણ તારે ખોટી છે લાવવાની જરૂર હતી?
અરે હું લાવી ને મને સારા પડે, હું લઈને આવ્યો હું.
તો ચપલા આવી હતી પણ ખોટી ગાડી.
મેં મને તો મફત મેં બે.
આપણે એવું કરવું છે, ખોટી એકવાર હાથમાં આવી જાય તો તળાવ બનાવીને નાખી જેવી છે, નકર
હા, હમ
હા, ના, જે જે થાય એ
ફાડી જેવી છે.
શું કા ફાડશો ને વેસી મારા અહીં વેચશે ભરી.
ફાડી નાખો, જે થાય જાય.
એ એ એ teniya આ આ બંધા ને આપણા ગામમાં તળાવ નીચે નાખશે.
હવે આપણે કોટી ફાડી નાખશે, કોટી આપણે ફાડી નાખશે, તમે
હી હી
હે
ફાડી નાખવાની.
હા, રેડી ફાડી દઉં.
રેડી તો જાય જાય.
ઓય ભારો, આપણે એને ગોતવો તો ચીવી રીતે?
હા, ઓ ઓ વાત કરો. હું વાત ગમે તે ને દોડું ભમાવતો ઓ ભમાવતો હોય તો તમારે બધા કોરે મોરે થઈ કોરે મોરે થઈ
હા, હી બધા હથિયારો લઈને આવો રા.
હથિયાર નહીં, આપણે હું એ
હથિયાર રાખવાનું જ.
એમ અત્યારે રાખવાનું ખરી.
ચરણ સપલ નો અવાજ તો આવશે ને, સપલ નો.
એ ભૂત આવ્યો. એ મારું બેટું, આ તો મરી જા.
વાહ તારી યાર, ગમે તે ભલે જાતા, એક કોટી કાઢીને ભમાવાસી. કોટી પહેરીને ભમાય ને એક કોટી કાઢીને જવું ને ભમાવું.
ઈ હું આજ તો ખરેખર મને નક્કી માર ખાવાની છે. ઈ બચ્ચા મારવા જાય છે.
ચામા
લે આ બાજુ હેડો કે, લે આ બાજુ હેડો કે.
ચામા યાડો તાર
લે આયુ ભૂત આયુ.
એ ભલે ભલે, આચ્યું છે. અલા રામલા,
પકડો પકડો,
છોડો.
ખોટી લાય, ખોટી લાય,
એ કોટીની હું તમને બધી વાત કરું.
છોડો લે છોડો,
ખોટી લાય કે ઓલે હાથી
એ
ઉભા રહો.
જીયું.
કોટીની બધી હું તમને વાત કરું, મારી વાત હોભળો શાંતિથી.
હા,
માર ઉપર એક કાંડ થઈ ગયો, કોટે કોકે છોડી લીધી.
શું
ખાધું તમારે ગળા છોકર
એટલે ત્રીજું પડી હતી. ને ને એક હા એક ભાઈ આયો કે કે મને રેવાનો આશરો આલો બે દાડા, તો હું એ રેવાનો આશરો આલો.
ખા ગળા છોકર
તો બીજા દાડા મારો બેટો હોત તો કોટી લઈને નીકળી ગયો.
ના ગયો.
ખા તમારે ગળા છોકર
એટલે ગળાની છોકર, એટલે ગળાની છોકર ના કાઢી.
ખાધું તમારા છોકરાની છોકર.
અરે એ ઘણા છોકરા ના ગાડ અમારી કોટી દેશે
એટલે આલ ઉપર વિશ્વાસ નહીં આવતો.
મને મુયે મુયે જ માર ખાઈને આયા હું.
પચાસ હજાર ગાડે,
તમે ભલે ખાઈને આવ્યો હેડો.
એના પચાસ હજાર ગાડે,
શાનો પચાસ હજાર? તું તું એ કોટી લઈને આયો તો પેલાથી જડી હતી.
તો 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 પણ વાત જાડી તું યો તું એની ચોરી.
લે ઈ ઊભા ઈ કેટલા કોટી? ઈ કોટ પચાસ હજાર ની લે હોય એવી તો કોટી હું પચાસ હજાર ની.
પચાસ હજાર ની
હા, કેટલે આખી દુકાન ખરીદી આલું એ
પણ તો પણ તો એ જાદુઈ કોટી હતી, એમાં ગાયબ થઈ ગયો.
અર
કોઈ મારી ગયું, પૈસા ચોરી ગયો.
પણ ઈ જાદુ કોટી હાથું, પણ ઈ જાદુ કોટી ઈ લઈ ગયો. પણ હવે ભાઈ છોડીને હવે કરું શું?
લઈ જાતો જો.
તો લા ભાઈ, પૈસા બે હોય.
આગળ વાત પર
હેડો તાર,
અડો તાર
ખાટલે બેહો, હું ખાટલો લાવું લ્યા.
હેડો.
મર્યો.
શી ખબર ખબર હટ આવે
જેઠુ કાકો
હા, આયો લ્યા.
ઓય ચાલો હેડો.
તો ઢાળ હેડો.
માર આ આ કોટ આ બાજુ લાવ કે માર મગજમાં એક આડી આવી છે.
અલ્યા અહીંયા તડકો છે.
બે તાળ છે.
ઉભા રહો પેલા ને
દોડી આવું.
તું કાકા
એના ઉપર વિશ્વાસ ના કરવાનો પાછો.
હા, ગળાની છોકન જુઠ્ઠી ખાય, ગળાની છોકન
હા, મને તો વારમાં તો શોખ જ લાગે.
છોકરા છોકરા છોકરા
જુઠ્ઠી ખાય. ખાટલો હડો, પેલી બાજુ લઈ લડો.
એ હમણાં આવજો ને. લે જગ્યા હેડ કે ફટાફટ.
આ બાજુ ચીટીની જીવડી રસ્તા કાકો ખાય કાકો.
એ તાળો કે શું મોસું જ નહીં ટાળતા.
લે તાળ.
એ જીટુ કાકા, હમણે પેલા ના આપણે ટાળમાં મોસમ એ તો ઈ હારા બે શું મારા કાસડા કુટતા હતા.
હા
હું આ પાયો ઊંચો હતો, ઈ જે ઠેખાડા ભેડાવતો હતો, મન ઓય બેનો અવાજ હોભળાતો નતો.
હારે ઈ ઈ
તમે હોમાં માર સપોર્ટમાં હતા ને હારા નુગરા હું
એટલે એ એ
એ તમે નુગરા
માર ઉપર વિશ્વાસ નહીં આવતો.
એ બંધા, એ બંધા, એ ચાલો.
હું ગળાના સોગન જુઠ્ઠા ખાતો હશું કોઈ?
એ કશું એટલે કશું નહીં, એ કશું કીધું નહીં. બે જણ તમે
તો મારા મગજમાં એક આડી આવી છે, ઈ
એ કોડિંગ તમે કહો, બોલો.
આ ખોટી પાસે તમાર પાસે
ઈ ભાઈ પકડવાની આડી આવી કાઈ.
એમની પણ એ રમલા આ તારા પાસેથી ખોટી લેકરી તો સમજી લીધું, તારા તળિયા તૂટી
છે નોમ તો
ખરેખર
જાય પાછા.
હા, તોડી નાખજો, પણ
અલે એ
એ
એની પેલા હું તમારા
અંદાજ એ
એક એક વાત
તોડી નાખ.
એનું નામ તો તને ખબર છે, તમારી રેવા
મળે
એ વાત
આવ્યો છે એનું.
એ એ એ એ કોટી, મારી વાત સાંભળો.
વાત વાળી જેઠું કાકા વાત તો બોલ.
કોટી મળે તો આપણે બે ભેગી રાખશે.
લ્યા વાની શું કીધું?
કોટી મળે ને તો આપણે બે ભેગી રાખે. બે કોટી જે કોટી મળે ને આપણે બે ભેગી હોય ને બે ખબર ના પડી જોઈએ.
જેઠુ કાકા, અમા અમા એક વાત કહું જેઠુ કાકા, અમા ખોટી પડે ને તો તમારે ભેગા રાખું ખરી, પણ તમે ડારી ના કરતા પા.
શું બોલે તા તમે? નાના માસી હતા ને બરાબર બે મિનિટ. હા, તો ભેગા મન મારતા ના, ઢુંબે ના મારતા. હા હા, ના લા ના કરો. એ શું વાત?
હેલો, એ ભાઈ બે ભેગા છો ને, મેં બધું વાપરી લીધું છે.
લે.
હવે વાતો ઉપર તઈ બે ભેગા છો એટલે
હા
હા,
કોટી દાડે એટલે તારે લઈ લાવવાનું છે હોય એમની એમની.
હા, બોલી ના આવે તો
એ શું વાતું કરો છો
એટલે કશું નહીં, એટલે કોઈ નથી કરતા.
ચૂપચાપ? તો પેલું વિચારો કે એ ખોટી તમને પાછી લાવી
કયો લઈ ગયો છે?
ઈ ખબર
આ નામ તો ખાલી આ લોભ કાલે હું આખા ગુજરાત
એને મુજે ફોટો પાડી લીધો છે,
તો આખા ગુજરાતમાં ફોટા લેશે લાખો કે
તો ફોન થઈ ગયો.
પણ ફોટો ડિલીટ થઈ ગયો મારા ફોનમાંથી.
આ કોટી ચોરી ગયો છે. યા તો તો શું કરશો હવે?
ઓ તારી જેઠુ કાકો કે મને ભાગમાં રાખજી, પણ તો હકરી રાખું, તમને બધા ભેગા થઈ કૂટશું.
શું કીધું એને હમણાં?
કોઈ નહીં, આ વાત તો વિચારતો
ના, એવું જેટલું કાકા કહો.
જેઠુ કાકા વાત આપણો આજો આજો ને.
હતો.
મેં એમ કીધું કે તમારે કોટી ગાડી તો અભી બે બે તમારે બધા તળિયા તોડી દોખશું.
હમ
જો કે કે તમારી પેલા હું તમારા તળિયા તોડી દઉં છું એમ મેં એને કીધું તું.
હા, હે
પછી શું? પણ મુજે ગળાની સોગન ના ખાધા, ગળાની સોગન કોઈ જૂઠી કહું?
અરે ના ના, ગળા તો જૂઠી ના ખાય, વાત હારી.
હા,
પેટમાં દુખે છે, લેબુ ખાઈ લાવું એક બે ખુદા હારી લેબડી.
જા પણ લેબડ ચાલે ને.
ઓહ તારી, હવે તો ફસાઈ ગયો. એ સળિયા નહીં લાવું હોય માર પર ઘરે પડવું હે.
મારે એક જ ખાવું છે.
આ પણ માર પાસે પડવું હે ઓમાય. અલે એક શું તમે પડવું હે
અરે ખાવા
એ બંધ થા.
સળિયા ઓમાય.
દેજી.
એ મેં રમલા ખા ખા રે ખા રે ખા રે.
લા સળિયા ઓ માર કે માર પાસે પડવું છે. અલા સળિયા, એ સળિયા, અલા સળિયા માર પાસે પડવું છે.
લે એ લેબુ માટે તો શું મારા પત્તા ઘરે.
મન શકતો હતો પણ હે ને મને એવું સીધું કે પેલો રમણો ને લઈ જવા પડે, એટલે હું કોટી જોઈ જતો છું. ચારે હવે લેવા જાઉં છું. તો દેખી ના જાય તો સારું હે, ફટાફટ પહેરવી પડશે.
અલે એ ચાકો બધા મડકાયો થાય છે.
પીછે આયરો આયરો. અલા પેલા પેલા મુએ કોટી હટાડી તે એની પ્યારી લીધી.
ચા બોલે
તે ગાયબ થઈ ગયો. એ ચિકન થઈ ગયો.
સણિયા, એ સણા, એ શું લાગે મમ્મી?
એ સળિયા, એ સણા, એ આરો આરો, એ આરો આરો, એ એ એ બોલ બોલ એ આ તો એ એ ખાટલો હલે, ખાટલો હલે, એ ખાટલો હલે, એ એ એ સપલ, એ આ બાજુથી સપલ આવ્યો.
લે લે ખબર
એ ખાટલો હલે, એ ખાટલો હલે. ખબર અલા ઉડી ગયો કે શિખર શું? અલા ભૈયા, તું મારથી છેટો રે ને કાઢી જાવે.
શી ખબર? અલ્યા બંકો જો ને ભમાવતો નું કેતો હતો કે હું એનો ટંકો ના વગાડી તો પટી ગયું.
એ આડુ, એ આ બાજુ આડુ, એ આ બાજુ આડી હોટી, આ બાજુ, આ બાજુ, ઓય એડી, ઓય એડી, ઓય એડી, હો.
કે આ બાજુ
એ એડી, એડી, આ બાજુ એડી, આ બાજુ આખું બેટે.
લે અરે અરે લે અરે માર કરજો.
અલા સળિયા, એક વાત તને કહું, ભુઈએ બધો પાવર બાળી નાખ્યો છે કુટીનો. ને તું બે મિનિટમાં નહીં આવે ને તો તું હંમેશા કે લીએ ભગવાનના ભગવાનના ઘરે જતો રે. એક બટન ખોલી દે તું અમાર નજરમાં આવી જાય, નકે નહીં ખોલું તો પછી નજરમાં આવે તો ફોઠા વગરની મેકુ પાહો.
ઓવે ઓવે
હું તને પાવર લઈ આલું સળિયા.
પાવર પાવર
આયો, લાય લાય ખોટી, હું તને પાવર લઈ આલું સળિયા, લાય.
લે આ
લાય અલા પાવર બાર કશું ના આવે અંદર. આ તો બટન થી બધું યુદ્ધ થાય. લાગી ગયો જેટુ કાકા જજો.
આમ તાકી તું તું પેલો આમ તાકી. એ તું મારી આખી પેલી ખોઈ.
આ ઢીંજન ઢીંજન ઢીંજન.
હા,
આ સળિયા, તારી થાપ કેવી લાગે છે?
પણ ખોટી આખી મારી ખોઈ.
હા, પણ થાપ મસ્ત હતી હો સળિયા. તો ઉભા રહે, થાપ શાની હાથી ની છોડે.
બીજી ખાવી? તો તું મારી ખોટી ચલાવતી હતી દે.
એ તારી ખોટી શાની હતી.
ખોટી મારી જાતી.
એ
આઈ આઈ.
ઓ આ તો ખરેખર આ બધા બધા ને કે માર નાખો ને મારું નામ નહીં.
સળિયા, મારી વાત.
ચલા
આ સળિયા.
મારા બડા બાજી ગયા. એ રૂમાલ.